અરવલ્લી જિલ્લામાં આજે બીજી ઓક્ટોબર નિમિત્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સફાઈ કામગીરી કરવામાં આવી હતી. ગાંધી જયંતી નિમિત્તે અરવલ્લી જિલ્લામાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સાફ સફાઈની કામગીરી મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે યોજવામાં આવી હતી, જેમાં રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મોડાસા નગરપાલિકા પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે સખી મંડળ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ ચીજ વસ્તુઓ બનાવી અને તેનું પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું, જેનું નિરીક્ષણ કરવા માટે મંત્રીશ્રી પહોંચ્યા હતા. સાથે જ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી અને સખી મંડળનું એક પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું, જેનું મંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું હતું.
સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમ હેઠળ આજે મોડાસા ખાતે વહીવટીતંત્ર દ્વારા સ્વચ્છતાનું અભિયાન કરવામાં આવ્યું, જેની અંદર જિલ્લા કલેક્ટરશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી, અમારા ભિલોડાના ધારાસભ્ય બરંડાજી, વિવિધ સંસ્થાઓના પદાધિકારીઓ, વિવિધ કચેરીઓના અધિકારીશ્રીઓ સૌએ આજે સ્વચ્છતા વિશે સ્વચ્છતામાં પણ જોડાયા અને સમગ્ર ગુજરાત અને દેશની અંદર સ્વચ્છતા દ્વારા એવો સંદેશો આપવા માગીએ છીએ કે હવે જ્યારે દિવસે ને દિવસે વસ્તી વધી રહી છે, જેના કારણે ગંદકીનું પ્રમાણ પણ વધુ વધતું વધી રહ્યું છે, ત્યારે હવે એકમાત્ર આ તમામ રોગોમાંથી જો બચવું હોય તો સ્વચ્છતા કર્યા વગર ચાલે એવું નથી અને એ સ્વચ્છતા માટે લોકો આ જાગૃત થાય અને પોતાનું ઘર, પોતાનું આંગણું, પોતાનું ફળિયું, પોતાનું ગામ, પોતાનું શહેર એ સ્વચ્છ રાખે એ આજના જમાના પ્રમાણે તાતી જરૂરિયાત છે. ગાંધીજી પણ સ્વચ્છતાના ખૂબ આગ્રહી હતા. એમણે હંમેશ માટે સ્વચ્છતાનો આગ્રહ રાખ્યો અને આજે એમની જન્મજયંતિ પણ છે, એટલે એ નિમિત્તે પણ આજે આ કાર્યક્રમ એમની યાદગીરી માટે કરવામાં આવ્યો છે. પરંતુ હવે રોજબરોજ રોજના રોજ સ્વચ્છતા થાય એ પણ જરૂરી છે.